સુરતમાં નવા વર્ષના અંતિમ દિવસે કરુણતા સર્જાયા બાદ નવા વર્ષના પહેલા દિવસે ગત પચીસમી ડિસેમ્બરના રોજ ગોડાદરામાં ગેસ લીકેજ બાદ લાગેલી આગમાં દાઝેલા એક જ પરિવારના ચાર સભ્યોમાંથી બે માસૂમ બાળકોનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું, જ્યારે માતા પિતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
surat પર જાણે કોઈની નજર લાગી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસે એટલે કે થર્ટી ફર્સ્ટના રોજ હજીરાની એએમએનએસ કંપનીમાં લાગેલી આગમાં ચારના મોત નીપજ્યાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યાં તો નવા વર્ષ બે હજાર પચીસના પહેલા જ દિવસે પણ કરુણાંતિકા સર્જાઈ હતી. વાત એમ છે કે સુરતના ગોડાદરા ખાતે ગત પચીસમી ડિસેમ્બરના રોજ ગેસ લીકેજને કારણે આગ ફાટી નીકળી હતી. ઘર બહાર ગેસની લાઇન લીકેજ થયા બાદ લાગેલી આગમાં એક જ પરિવારના ચાર સભ્યો, જેમાં માતા પિતા અને બે બાળકો દાઝી ગયા હતા, જેથી ચારેયને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા. તો સારવાર લઈ રહેલા બે માસૂમ બાળકો, જેમાં નવ વર્ષના બાળક અને અઢી વર્ષની બાળાનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું છે, ત્યારે માતા પિતાને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી છે. હાલ તો બનાવને લઈ પોલીસે દોડી જઈ અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ આરંભી છે. Bureau report, G twenty four news.